દોસ્તો, કેમ છો? મોજમાં? તો હવે આપણે આવી ગયા છીએ વાડીમાં પાણી વાળવા. ઘઉંમાં પાણી વાળવા આવી ગયા, પણ પાવર હજી ઝટકો મારી ગયો છે. અને ઘઉંમાં પાણી વાળવું છે ભાઈ. આ જોઈ લ્યો અમારા ઘઉં બધા પોંક થઈ ગયો. આ છે બાજુવાળાના ઘઉં. આ અખ્તર છે એના ઘઉં, આ એના ઘઉં પાસ્તર છે. તો પાવર આવ્યો હોય તો જોઈ જોઈએ. હજી તો આવ્યો નથી ભાઈ પાવર. અને ઘઉં જોઈ જવો, એક જ સરખા છે ને ભાઈ, બધા ટુકડી ઘઉં. આ ટાંકો છે, પણ અહીંયા હાવ તૂટી ગયો છે, એટલે આ નકામો થઈ ગયો, ફેલ થઈ ગયો છે. હવે ટાંકો પાણીનો ભર્યો હોય તો કાયમ લાગે કહું, પણ તૂટી ગયો છે. ટીપણું ભરી રાખીએ પાણીનું. હવે પાવર આવી ગયો છે, તો મોટરની સાફ પાડી દઉં. ને મોટર ઉપડી ગઈ, પાણી આવી ગયું છે કેરામાં. 5ની મોટર છે, 5ની. પાણીના પણ ભૂકા કાઢી નાખ્યો. તો હવે કેરો વાળ્યો છે એટલે અહીં બેસી જાવ ઘડીક કહું. અને ઘઉં ટુકડી ખાવામાં કે મીઠા આવે કહું, તો લાવો ને ટુકડી કરીએ કહું. બે મણ વાવ્યા હતા. હવે બે પાણ પીહે એવું લાગે ઘઉં.